મેઘરાજા મહેરબાન થાવ. જુલાઈ મહિનો ચાલુ થઈ ગયો ને એના પણ આઠ નવ દિવસ વીતી ગયા. મન મૂકીને ક્યારે વરસશો? ધરતીપુત્ર એટલે કે ખેડૂતો પણ રાહ જોઈને બેઠા છે. સાથે સાથે અસહ્ય બફારો અને અસહ્ય ગરમીથી અમે લોકો પરેશાન થયા છે, તો અમે પણ આપની કાગડોળે રાહ જોઈને બેઠા છે. ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદ ખેતી લાયક જે પાક છે તેને તો ફાયદાકારક છે જ, પરંતુ જોઈએ એવો નથી પડ્યો. કેટલા ટકા વધારે પડ્યો છે અને કેટલા ટકા ઓછો પડ્યો છે અમે આપને જણાવી દઈએ કે Gujarat ની વાત કરીએ, Gujarat માં ત્રણ ટકા ઓછો વરસાદ છે, મધ્યપ્રદેશમાં એક ટકા ઓછો વરસાદ છે, બિહારમાં સાત ટકા ઓછો છે, ઉત્તર પ્રદેશમાં સાડત્રીસ ટકા વધુ વરસાદ છે. ઉત્તર પ્રદેશ યુપીની વાત કરીએ તો ત્યાં સાડત્રીસ ટકા વધારે વરસાદ પડ્યો છે. દિલ્હીમાં અઢાર ટકા વધારે વરસાદ પડ્યો છે. સાથે છત્તીસગઢમાં ચોવીસ ટકા, મહારાષ્ટ્રમાં આઠ ટકા વધારે વરસાદ છે, હિમાચલમાં સોળ ટકા ઓછો છે, ઉત્તરાખંડમાં સત્તર ટકા વધુ. અલગ અલગ જગ્યાથી અપડેટ આવી રહી છે કે કઈ જગ્યાએ વધારે પડ્યો છે અને કઈ જગ્યાએ ઓછો પડ્યો છે. પરંતુ Gujarat ની વાત કરીએ સ્પેસિફિક તો આજ Gujarat રાજ્યમાં વરસાદ ઓછો છે, કારણ કે જુલાઈ મહિનો છે. અત્યારે તમામની અપેક્ષાઓ વધારે હોય કે ધોધમાર વરસાદ વરસવો જોઈએ. હવામાન વિભાગે આગાહી કરી છે કે ધીમી ધારે આ વરસાદ વધુ વરસશે, પરંતુ હવે મેઘરાજા તમને પણ એક કાગડોળે એક આજીજી કરીએ છે કે રાજ્યમાં મહેરબાન થાવ.